લારી ગલ્લાઓની રોજીરોટી ન છીનવવા નખત્રાણા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. નખત્રાણા નગરપાલિકા હદ વિસ્તારની અંદર વસવાટ કરતા તમામ લોકોની પરિસ્થિતિ સારી નથી. ઘણા એવા લોકો પણ વસવાટ કરે છે જેમને હજી સુધી માંડ માંડ જીવન માટે અતિ જરૂરી પાયાની સવલત રોટી કપડાં જ મળે છે, જે નાના લોકો પગભર થઈ શકે તેમજ તેમને દરરોજ રોજંદારી આજીવિકા મળી રહે અને તેનાથી તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવે તે માટે ધંધાર્થીઓ સરકારી જમીન પર તદ્દન હંગામી રેકડી મૂકીને છૂટક દરરોજ પોતાનો વ્યવસાય કરી રહ્યા છે. તદ્દન હંગામી રેકડી કેબિન ધારકો દ્વારા એસોસિએશન બનાવવામાં આવેલ છે, જેમાં સૌ ભેગા મળી અમુક સમયતરે મિટિંગ કરી દર વખતે તેઓ દ્વારા આજુબાજુ સાફ સફાઈ રાખી કોઈ ગંદકી કરવી નહીં તેમજ રોડ રસ્તા ટ્રાફિકમાં અડચણરૂપ ન થવું તે મુદ્દા પર વાત કરી તેનો અમલ કરવામાં આવે છે. ધંધાર્થીઓ દ્વારા તદ્દન હંગામી ધોરણે ફક્ત દૈનિક રોજગારી માટે રેકડી કેબિન મૂકેલ છે, ત્યારે ધંધાર્થીઓ દ્વારા કોઈ અડચણ કરાતી નથી, પરંતુ લોકો દ્વારા આડેધડ મન ફાવે તે રીતે વાહનો પાર્ક કરતા હોવાના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાય છે અને ધંધાર્થીઓ કોઈને અડચણરૂપ થતા નથી. તેમ છતાં ધંધાર્થીઓને 3 દિવસમાં દબાણ દૂર કરવા નોટિસ પાઠવવામાં આવી છે. ધંધાર્થીઓ જણાવી રહ્યા છે કે જો આ દબાણ દૂર કરવામાં આવશે તો આજીવિકા છીનવાઈ જશે, તહેવારોના દિવસોમાં તેઓ રોજગારી વગરના થઈ જશે. આવી કપરી પરિસ્થિતિ મોંઘવારીમાં માંડ માંડ તેઓ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેમજ હાલે તહેવારોની સિઝન હોય, ભારત દેશનો મુખ્ય તહેવાર દિવાળી ટૂંક સમયમાં આવી રહી છે, તેવા સમયે જો આ જીવિકાનું સાધન છીનવાઈ જશે તો દિવાળી બગડશે. ત્યારે આ બાબત અંગે નખત્રાણા રેકડી કેબિન એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટર સાહેબ નખત્રાણાને આ દબાણ દૂર ન કરવા માટે રજૂઆત કરવામાં આવી છે.